નમસ્કાર દર્શક મિત્રો, Sayaji Samacharમાં આપનું સ્વાગત છે. ટેકાના ભાવે ચણા તથા રાયડાના રજીસ્ટ્રેશન રદ બાબતે કિસાન congress ચેરમેન પાલ અંબાલિયાએ મુખ્યમંત્રી તથા કૃષિમંત્રીને પત્ર લખ્યો છે. ટેકાના ભાવે તુવેર બાદ ચણા અને રાયડાના રજીસ્ટ્રેશનમાં પણ જમીન માપણીની ભૂલનો ખેડૂતો ભોગ બન્યા, ત્યારે જમીન માપણી ભૂલ સુધાર્યા વગર સેટેલાઇટ પાર પાક સર્વે યોજના સફળ થશે જ નહીં, જે બાબતે યોગ્ય કરવા પત્ર લખવામાં આવ્યો. પત્રમાં પાલ અંબાલિયાએ સરકારને વેધક સવાલો કર્યા. સરકારે બનાવેલા નિયમો અને યોજનાઓમાં જ સરકારને પાલ અંબાલિયાએ ઘેર્યા હતા. તેમણે જણાવ્યું છે કે દુખે છે પેટ અને કૂટે છે માથું. ભૂલ જમીન માપણીને સરકાર ટેકાના ભાવે રજીસ્ટ્રેશન રદ કરવાનો મેસેજ ખેડૂતોને કરી રહી છે. ચણા તથા રાયડાનું ટેકાના ભાવે રજીસ્ટ્રેશન કરનારા હજારો ખેડૂતોને સરકારે મેસેજ કર્યા. ત્રણ દિવસમાં ગ્રામસેવકોને વાંધા અરજી કરવાની મેસેજમાં સૂચના આપવામાં આવી. રજીસ્ટ્રેશન કરતી વખતે ખરાઈ કરીને તલાટી મંત્રીએ દાખલો આપવાનો હોય છે. તલાટી મંત્રીના દાખલા બાદ જ ખેડૂતોનું જે તે સર્વે નંબરમાં જે તે પાકનું રજીસ્ટ્રેશન થતું હોય છે, તો શું તલાટી કમ મંત્રીએ ખરાઈ કર્યા વગર જ દાખલો આપ્યો તેવા વેધક સવાલો ઊભા કર્યા. પાક નુકસાનીના સર્વે વખતે સેટેલાઇટ પાક સર્વે ઇમેજ મુજબ સર્વે શા માટે કરવામાં ન આવ્યું? gujarat કિસાન congress ચેરમેન પાલભાઈ અંબાલિયાએ વધુમાં શું કહ્યું છે, આવો સાંભળીએ.
આજે સરકારશ્રીને એક પત્ર લખી અને માંગ કરી છે કે જે જમીન માપણીની ભૂલ છે એની અનેક યોજનાઓ ભોગ બની રહી છે. અત્યારે પહેલા તુવેરની અંદર ટેકાના ભાવે દસ હજાર ખેડૂતોનું સરકારે રજીસ્ટ્રેશન રદ કર્યું. અત્યારે ચણા અને રાયડામાં હજારો ખેડૂતોને મેસેજ આવે છે કે ત્રણ દિવસની અંદર તમારા ગ્રામ સેવક પાસે જઈ અને વાંધા અરજી રજૂ કરવી. હવે કારણ એ છે કે સરકારે સેટેલાઇટ ઇમેજ જે પાકની કાઢી છે એ પાકની ઇમેજ બાજુવાળા ખેડૂતની આવી છે, કારણ કે જમીન માપણીની ભૂલ છે. સરકારે પોતે બનાવેલા નિયમો મુજબ આ ટેકાના ભાવે રજીસ્ટ્રેશન કરવા માટે ફરજિયાત તલાટીકમ મંત્રીએ પાકનો દાખલો આપવાનો હોય છે. આ દાખલાના આધારે જ રજીસ્ટ્રેશન થાય છે. તલાટી કમ મંત્રી છે એ ગ્રાઉન્ડ ઉપર છે, જમીન ઉપર છે, અને તલાટી કમ મંત્રી જે દાખલો આપે છે એને ખેતરમાં જોઈને જ દાખલો આપ્યો છે જે તે ખેડૂતોએ જે તે સર્વે નંબરમાં જે તે પાક વાવ્યો છે એ મુજબ દાખલો આપ્યો છે. જ્યારે ગાંધીનગર બેઠા બેઠા જે સેટેલાઇટ ઇમેજ આવે છે એ ઇમેજ જે તે ખેડૂતની આવે છે, પણ એમાં એક્સ ખેડૂતના બદલે વાય ખેડૂતનું ખેતર આવે છે અને વાય ખેડૂતે તો ચણા કે રાયડો વાવ્યો નથી. ત્યારે સવાલ એ છે કે શું સરકારનો તલાટી કમ મંત્રી ખોટો છે? જો તલાટી કમ મંત્રી ના હોય તો ક્યાંક ને ક્યાંક સેટેલાઇટ ઇમેજ ખોટી છે. જો આ બંને સાચા હોય તો જમીન માપણીની ભૂલ છે, સરકારે પોતે સ્વીકારવું જોઈએ. સરકારને દુખે છે પેટ અને કૂટે છે માથું. વાસ્તવિકતા એ છે કે ના ચહેરા ઉપર ધૂળ છે અને અરીસો સાફ કરવાના પ્રયત્ન કરે છે. એટલે આજે ફરીથી મુખ્યમંત્રીશ્રીને કાગળ લખીને કહ્યું છે કે આ જમીન માપણીની ભૂલ જ્યાં સુધી છે ત્યાં સુધી સેટેલાઇટ સર્વે ઇમેજ છે કામ કરવાની નથી. અને હારે હારે પ્રશ્ન એ પણ પૂછ્યો છે કે આ સેટેલાઇટ પાક સર્વે જે સિસ્ટમ તમે લઈ આવ્યા છો એ ખેડૂતોનું જ્યારે અતિવૃષ્ટિ અને કમોસમી વરસાદમાં નુકસાન થઈ રહ્યું હતું ત્યારે પચાસ પચાસ દિવસ સુધી તમે સર્વેની કામગીરી ચલાવી, ત્યારે આ સેટેલાઇટ પાક સર્વે સિસ્ટમ મુજબ ખેડૂતોને થયેલું પાક નુકસાનનું સર્વે કેમ ના કર્યું? અત્યારે તમને આ સિસ્ટમથી ચણા છે, રાયડો છે કે નથી એ દેખાય છે, તો ત્યારે ખેડૂતોના ખેતર ધોવાઈ ગયા હતા એ કેમ નહોતું દેખાતું? એટલે આવા પ્રશ્નો સાથે અને જમીન માપણી સંપૂર્ણપણે રદ કરવામાં આવે એ માંગ સાથે આજે મુખ્યમંત્રીશ્રી અને કૃષિમંત્રીશ્રીને પત્ર લખ્યો છે.